નમસ્કાર મિત્રો, તારીખ છે 15 માર્ચ 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાત અને નાસિકમાં ડુંગળીમાં વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં નાસિકમાં ડુંગળી વધતી આવક સામે ભાવમાં પણ સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. ડુંગળી બજારમાં ભાવ અથડાઈ રહ્યા છે અને વર્તમાન સંજોગોમાં બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ હાલ તો દેખાતી નથી અને નવા ડુંગળીની આવક વધી રહી છે, પરંતુ સામે ગરાગી સારી ન હોવાથી બજારને ટેકો મળી રહ્યો છે. મહુવામાં સફેદ ડુંગળીના હવે નિકાસકારો હવે નીચા ભાવથી જે લેવાલી હોવાથી બજારમાં ખાસ કોઈ મોટી મુવમેન્ટ દેખાતી નથી અને બજારો અથડાઈ રહ્યા છે. આગળ ઉપર હવે સફેદના વેપારો કેવા થાય છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. લોકલમાં 200થી લઈને 250 રૂપિયાની જે લેવાલી ચાલુ રહે તેવી પણ ધારણાઓ છે. મહુવામાં લાલ ડુંગળીના 60,000 કટ્ટાના વેપારો સામે 20 કિલોના ડુંગળીના ભાવ 200 રૂપિયાથી 439 રૂપિયા જોવા મળ્યા હતા. જ્યારે ગોંડલની અંદર લાલ ડુંગળીના 25,000 કટ્ટાના વેપારો સામે 171થી લઈને 5100 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. ત્યારે સફેદ ડુંગળીના 22,000 કટ્ટાના વેપારો સામે 184થી લઈને 260 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. રાજકોટમાં ડુંગળીના 45,000 કટ્ટાના વેપારો સામે 160 રૂપિયાથી 500 રૂપિયા ભાવ જોવા મળ્યા હતા. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.